DMK સાંસદો અને નેતાઓ હિન્દી બેલ્ટના રાજ્યો અને હિન્દીભાષી લોકો માટે વિવાદાસ્પદ નિવેદનો આપતા રહે છે. સંસદના શિયાળુ સત્ર દરમિયાન ડીએનવી સેન્થિલ કુમારે ઉત્તર ભારતના રાજ્યોને ગૌમૂત્ર રાજ્ય ગણાવ્યા હતા. જોકે બાદમાં તેમણે પોતાનું નિવેદન પાછું ખેંચી લીધું હતું. જોકે આ વિવાદ સમાપ્ત થયા બાદ હવે સાંસદે દયાનિધિ મારને ફરી વિવાદિત નિવેદન આપ્યું હોવાનું સામે આવ્યું છે. વિવાદિત નિવેદન આપતા ડીએમકે નેતાઓએ યુપી અને બિહારના હિન્દી ભાષી લોકો ટોયલેટ સાફ કરવા માટે તમિલનાડુ આવતા હોવાની વાત કરતા વિવાદ વકર્યો છે. દયાનિધિ મારને હિન્દી અને અંગ્રેજી બોલનારાઓની સરખામણી કરતા હિન્દી પર આ ટિપ્પણી કરવામાં આવી હતી, જેથી મારના આ વિવાદાસ્પદ નિવેદન બાદ ફરી એકવાર રાજકીય વિવાદ વધી જવા પામ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.